holi નિમિત્તે સીસી અંટાણા પરિવાર દ્વારા ફૂલફાગ રેસિયા મનોરથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજકીય અગ્રણીઓ સહિત ધોરાજીવાસીઓએ ફૂલોથી હોળી ખેલીને રંગોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે સંગીતનો પણ લોકોએ આનંદ માણ્યો હતો. સાથે ફૂલોની હોળીથી લોકોએ એકબીજા પર ફૂલ નાખીને હર્ષોલ્લાસથી ધૂળેટીના પર્વનો આનંદ માણ્યો હતો.
બે હજાર ચોવીસ એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું, જેની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ, ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય અમારા સગા, સ્નેહી મિત્રો, કુટુંબી કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આગેવાનો, આ તમામનો હું અંતઃકરણ આભાર માનું અને ખાસ તો વલ્લભકુળના ચરણોમાં મારા વંદન અને એમનો હું અંતઃકરણ આભાર સાથેના આશીર્વાદની પણ અપેક્ષા રાખું.
તો.